અંકલેશ્વર મામલતદારને જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતી ન આપવા બદલ દંડનો હુકમ કરવામાં આવતા અધિકારી બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ગુજરાત માહિતી આયોગ દ્વારા સમયસર માહિતી આપવા બદલ માહિતી ન આપવા બદલ પંદર હજાર રૂપિયાનો દંડ ફટકારવાનો હુકમ ગતરોજ કરવામાં આવ્યો હતો. અધિકારી આલમમાં ખળભળાટ ફેલાઈ જવા પામી હતી. અરજદાર હસમુખભાઈ પરમારે જણાવ્યું હતું કે તેમના દ્વારા અંકલેશ્વર મામલતદાર પાસે માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ ખાણ ખનીજ વિભાગ દ્વારા એક ઓર્ડર અંકલેશ્વર એસડીએમને મોકલ્યો હતો, જે ઓર્ડર બજવણી અંકલેશ્વર મામલતદારને કરવા એસડીએમ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો, જે ઓર્ડરની બજવણી અને તેના ઓર્ડરની નકલની માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માંગી હતી, જે માહિતી સમયસર ન મળતા અરજદારે માહિતી આયોગ ગાંધીનગર ખાતે અપીલ કરી હતી, જે અંગે ગુજરાત માહિતી આયોગ દ્વારા અંકલેશ્વર મામલતદારને સમયસર માહિતી ન આપવા બદલ પંદર હજાર રૂપિયાનો દંડ કર્યો હતો. તેમજ જો સમયસર દંડ નહીં ભરપાઈ કરે તો તેમના પગારમાંથી કાપવાનો હુકમ કર્યો હતો. જે અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતનો સંપર્ક કરાતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે હાઈકોર્ટમાં જરૂરી અપીલ કરવામાં આવશે.
હું હસમુખભાઈ બેચરભાઈ પરમાર, સામાજિક કાર્યકર. માનનીય અંકલેશ્વર તાલુકા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રીમાન કરણસિંહ રાજપૂત સાહેબની પાસે તારીખ છ બે ચોવીસના રોજ એક ભરૂચ ખાણ ખનીજ વિભાગના એક હુકમની બજવણી સંદર્ભે, જે હુકમ માનનીય એસડીએમ સાહેબને હતો અને એસડીએમ સાહેબે એમને ટ્રાન્સફર કરેલો બજવણી માટે, એ બજવણી મામલતદાર સાહેબે શ્રીએ કરી છે. એ એ સંદર્ભની માહિતી માંગતી અરજી એક છ બે ચોવીસના રોજ મામલતદાર શ્રી અંકલેશ્વર ઓફિસમાં માનનીય જાહેર માહિતી અધિકારી શ્રીને આપી હતી. બાદ બે મહિના થઈ ગયા હોવા છતાં કોઈ જવાબ ન મળતા મારા દ્વારા બાવીસ ચાર ચોવીસના રોજ ગાંધીનગર માહિતી આયોગમાં ફરિયાદ કરવામાં આવેલી, જેની સુનાવણી તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસના રોજ ભરૂચ કલેક્ટરાલયમાં વિડીયો કોન્ફરન્સ દ્વારા કરવામાં આવેલી, જેમાં માનનીય મામલતદાર સાહેબ શ્રીમાન હાજર હતા અને એની સુનાવણી થઈ હતી. પરંતુ સુનાવણીમાં શ્રીમાન માનનીય કમિશનર શ્રીમાન ડૉક્ટર સુભાષ સોની સાહેબ, જેઓ ગાંધીનગર આયોગના કમિશનર શ્રી હતા, એમણે સુનાવણી કરી હતી અને તેમણે શ્રીમાન મામલતદાર અંકલેશ્વરની ભૂલ સમજી હતી અને એમને સમજ પણ આપી હતી ભૂલ બાબતે. અને તે ભૂલને કારણે એમણે એ ભૂલ શ્રીમાન મામલત દ્વારા સ્વીકારવામાં પણ આવી હતી અને એને કારણે માહિતી કમિશનર શ્રીમાન સોની સાહેબે, ડૉક્ટર સોની સાહેબે એમને પંદર હજાર રૂપિયાનો દંડ ફટકારેલ છે.
કારણ કે એમણે એક પણ પત્ર વ્યવહાર મારી સાથે કરવામાં ન આવ્યો. બાકી માહિતી આયોગ ખૂબ ઉદાર દિલે નિર્ણયો કરે છે અને ગમે તેમ કોઈને આવી રીતે દંડ નથી ફટકારતા, પરંતુ એમને હદની બહાર ઉપરાંત તો લાગવું લાગ્યું હશે અને તેને કારણે એમણે પંદર હજારનો દંડ ફટકારી આરટીઆઈના કાયદાને બરવત્તર કરેલો છે. Thank you. જય હિન્દ.